નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ત્યારબાદ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે અને હવેથી રેશનકાર્ડ પર આઠ ફાયદા મળશે. સરકારે નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે, જાણો તમને કેટલો લાભ મળશે. ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. જે લોકો ગરીબી રેખા હેઠળ નીચે જીવતા હોય છે, જે લોકો ગરીબી રેખાની નીચે જીવતા હોય છે તેવા લોકો માટે સરકાર દ્વારા જે રેશન આપવામાં આવે છે, પરંતુ ગરીબીને દર્શાવવા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટને રેશનકાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો આ રેશનકાર્ડ ધારકો માટે ખૂબ સારા સમાચાર સામે આવ્યા છે અને સરકારે જે નવા નિયમોમાં ફેરફાર કર્યા છે તેની અંદર આઠ મોટા ફાયદા આવશે જે રેશનકાર્ડ ધારકો માટે ખૂબ ઉપયોગી છે. તો આપણે સાદી અને સરળ ભાષામાં સમજીએ કે કયા આઠ ફાયદા જે રેશન ધારકો માટે ઉપયોગી છે. રેશનકાર્ડ ધારકો માટે નવા આઠ લાભ. જૂન બે હજાર પચીસથી બધા એપીએલ તેમજ બીપીએલ એટલે કે પીળા ગુલાબી રેશનકાર્ડ પર આઠ નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. રેશનકાર્ડ ધારકોને એક જૂન બે હજાર પચીસથી આ લાભો મળવાનું શરૂ થઈ ગયું છે. તમને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને દર મહિને હવે એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ઉપરાંત એડવાન્સ રેશન એટલે કે દેશના અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ ત્રણ મહિનાનું એડવાન્સ રેશન મળવાનું શરૂ થઈ ગયું છે. સરકારે તારીખો બદલીને પચીસ મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું હતું. ગુજરાતની અંદર પણ એડવાન્સ રેશન આપવાનું શરૂ જ છે. ઉપરાંત વધુમાં જોઈએ તો નવ પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવશે. એક જૂન બાદ રેશનકાર્ડ પર રેશન લેવાથી નવ પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવશે. આ સિવાય જો કોઈની પાસે રેશનકાર્ડ નથી તો તેમણે પણ ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા પણ રેશન મળી શકશે. ત્યારબાદ જોઈએ તો વન નેશન વન રેશન એટલે કે રેશનકાર્ડ ધારકોને હવે વન નેશન વન રેશન કાર્ડની સુવિધાઓ પણ મળવાપાત્ર રહેશે. આ સુવિધા સાથે પ્રવાસી મજૂરો પણ દેશના કોઈ પણ ભાગમાં તેમના કાર્ડની રેશન મેળવી શકશે. તો મિત્રો, સરળ ભાષામાં સમજીએ, વન નેશન વન રેશન એટલે કે ગુજરાતની અંદર ભાવનગર જિલ્લો છે કે સુરત જિલ્લો છે, કોઈ પણ અલગ જિલ્લાના વ્યક્તિ કે જે રેશનકાર્ડ ધારકો હોય છે તે કોઈ પણ બીજા જિલ્લાની અંદર મજૂરી કરવા કે કોઈ પણ કાર્યમાં જતા હોય છો તો તેમને ત્યાં પણ રેશન મળી રહેશે. એટલે કે વન નેશન વન રેશન, કોઈ પણ સ્થળાંતરિત મજૂરો જે ભારતના હોય છે તેમને કોઈ પણ સ્થળેથી રેશન મળી રહેશે. ઉપરાંત વધુમાં જોઈએ તો હેલ્થ વીમો એટલે કે હવે રેશન કાર્ડના આધારે પાંચ લાખ રૂપિયા સુધીનો હેલ્થ વીમો પણ ઉપલબ્ધ થશે. આનાથી ગંભીર બીમારી કે અકસ્માતના કિસ્સામાં નાણાકીય બોજ ઓછો થશે. રેશનકાર્ડ ધારકોને વાર્ષિક છ આઠ સિલિન્ડર સુધીની સબસિડી સીધી તેમના બેંક એકાઉન્ટમાં મળશે. ઉપરાંત ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને એક્સ્ટ્રા લાભો પણ આપવામાં આવશે.
વધુમાં જોઈએ તો દેશના ઘણા રાજ્યોમાં સરકારી મહિલાઓને આર્થિક લાભ આપવા માટે જે યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં બે હજારથી પચીસો રૂપિયા સુધીની રકમ પણ મળવાપાત્ર રહેશે. પરંતુ આનો લાભ તે મહિલાઓને મળશે જેમની પાસે રેશનકાર્ડ છે. તો મિત્રો, સરકારે છે નવી ગાઈડલાઇન પ્રમાણે રેશનકાર્ડ ધારકો માટે ખૂબ મહત્વના સારા સમાચાર આપ્યા છે અને રેશનકાર્ડ ધારકો માટે આ આઠ મહત્વના લાભો છે જે આ સમયથી જ ઉપલબ્ધ કરી આપ્યા છે. ત્યારબાદ જોઈએ મહત્વના સમાચાર. તો દર વર્ષે અમદાવાદની અંદર જગન્નાથ મંદિરે જે રથયાત્રા યોજવામાં આવે છે, આ વર્ષે તે રથયાત્રા યોજવા વિશે ઘણા અફવાઓ ઉડતી હતી, કારણ કે અમદાવાદની અંદર જે પ્લેન દુર્ઘટનાની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે, તો તેને અનુરૂપ એવી અફવાની વાતચીત ચાલુ હતી કે આ વર્ષે એકદમ નોર્મલ અને સાધારણ સ્વરૂપે રથયાત્રા યોજવામાં આવશે. પરંતુ જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ રથયાત્રાને લઈને મહત્વનું એક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે જે રથયાત્રા નીકળે છે તે જ પ્રકારની રથયાત્રાનું આયોજન કરવામાં આવશે. જગન્નાથની જે રથયાત્રા છે તે એકસો અડતાલીસ વર્ષથી નીકળે છે, એ જ રૂટ ઉપરથી નીકળશે. અમદાવાદમાં જે પ્લેન ક્રેશ દુર્ઘટના ખૂબ દુઃખદ હતી અને આ એક ગંભીર રીતે અકસ્માત છે. આ ઘટનાને લઈને પીડિત લોકો પ્રત્યે અમારી સંવેદના છે, પરંતુ આગામી સત્યાવીસ જૂનના રોજ નીકળતી જે રથયાત્રા છે તેને લઈને જે અફવાઓ ચાલી રહી છે તેને અમે નકારીએ છીએ. અમે તેનું ખંડન કરીએ છીએ, કારણ કે રથયાત્રા એ કોઈ મનોરંજનની યાત્રા નથી, આ તો ભક્તિનો અનેરો અવસર છે. તેના માટે જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ રથયાત્રા જે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ નીકળશે અને દર વર્ષની જેમ ઉત્સવની જેમ જ ઉજવવામાં આવશે તેવું તેમણે નિવેદન આપ્યું છે. તો મિત્રો, ત્યારબાદ જોઈએ વાહન વ્યવહારને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એક રિપોર્ટ અનુસાર રોડ ટ્રાન્સપોર્ટને લઈને મહત્વપૂર્ણ જાણકારી સામે આવી છે. જોઈએ તે અંગે થોડી વધુમાં માહિતી. તો મિત્રો, સૌપ્રથમ જણાવી દઈએ કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એ એક અખબારપત્ર છે અને તે વિશ્વ પ્રધા પ્રસિદ્ધ અખબારપત્ર માનવામાં આવે છે. તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એક રિપોર્ટ અનુસાર એવું જાણવા મળ્યું છે કે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય આગામી સમયમાં આ સંદર્ભમાં એક મહત્વની નોટિફિકેશન જાહેર કરવા જઈ રહ્યું છે, જે હેઠળ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશમાં ઉત્પાદિત તમામ two wheeler anti lock braking system એટલે કે એબીએસ એટલે કે એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ આપવી ફરજિયાત બનશે, પછી ભલે તે મોટરસાયકલ હોય કે સ્કૂટર હોય. તો મિત્રો, સાદી અને સરળ ભાષામાં સમજીએ કે એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ કઈ રીતે કામ કરશે અને શું છે આ બાઇકની અંદર એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ. તો મિત્રો, બે હજાર છવ્વીસ પછી ઉત્પન્ન થતી તમામ ટુ વ્હીલ બાઇક છે તેની અંદર એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ ઉમેરવામાં આવશે, જે એક ડિજિટલ સિસ્ટમ છે.
તે કઈ રીતે કામ કરશે અને આ સિસ્ટમ કઈ છે, તો તેના વિશે સરળ ભાષામાં માહિતી જોઈએ તો આ સિસ્ટમ એક એવી સેફ્ટી ફીચર છે જે બાઇક અથવા તો કોઈ પણ વાહનને બ્રેક મારતી વખતે ટાયરોને લોક થવાથી અટકાવે છે. તો મિત્રો, સરળ ભાષામાં સમજીએ તો આપણે બાઇક લઈને મુસાફરી કરતા હોઈએ છીએ ત્યારે આપણે બાઇકને જ્યારે બ્રેક મારીએ છીએ ત્યારે બાઇક સ્લીપ ખાઈ જાય છે. તો આ એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ છે જેના દ્વારા બાઇકને સ્લીપ થતી અટકાવવામાં આવશે તે બાબતે મદદ કરી શકે છે, જેથી અકસ્માત થવાની શક્યતાઓ ઘટી જાય છે. આમ બે હજાર છવ્વીસ પછી જે પણ બાઇકો બનાવવામાં આવશે, સ્કૂટર હોય કે બાઇકો બનાવવામાં આવશે, તે તમામ બાઇકની અંદર એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ ઉમેરવામાં આવશે, જેથી કોઈ પણ વ્યક્તિ બાઇક ચલાવતું હોય અને કોઈ પણ રસ્તા ઉપર તે સ્પીડથી જતો હોય અને બ્રેક મારે તો એકદમ અકસ્માત ના સર્જાય, કોઈ પણ પ્રકારની ગાડી કે ટુ વ્હીલ લપસે નહીં. તે બ્રેક મારતી વખતે જ્યારે ટાયરોને લોક કરે તેવી system anti anti lock braking સિસ્ટમની અંદર ઉમેરવામાં આવશે.